જોઈ લો, ઈકણે જમણવાર ચાલુ છે આ બાજુ. કાલ ભૈરવ દાદાની જન્મ જયંતિ મહોત્સવ. માતાજી બધા મિત્રોને ફરી એકવાર એસપી બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો આપણે બ્લોગ વિડીયો ચાલુ કર્યો છે એક વાગે, તો કે હવે આપણે સવારે ટાઈમ મળતો નહીં એટલે આપણે નહીં બનાવતા, કે પાર્લરનું કોમ હોય છે, વહેલા ઉઠવાનું, નાહવાનું, ધોવાનું બધું હોય છે કોમમાં, એટલે આપણે બનાવતા નહીં. એટલે આપણે હવે બપોરે વિડીયો ચાલુ કરીએ છીએ, બ્લોગ વિડીયો એક વાગે ચાલુ કર્યો છે મિત્રો. એટલે મિત્રો મળીશું હવે આપણે. તો આપણે આજે કાલ ભૈરવ દાદાનો જન્મ મહોત્સવ છે એટલે એ આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ મિત્રો. તમને હું બતાવી દઉં કાલ ભૈરવ દાદાનું મંદિર જોઈ લો. કાલ ભૈરવ દાદાનો છઠ્ઠો જન્મ જયંતિ મહોત્સવ છે, બાર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસ. તો આપણે જવાનું છે અંદર દર્શન કરવા માટે દાદાના. જો આજે દાદાનો જન્મ દિવસ છે એટલે આજે પબ્લિક વધારે છે. જોઈ લો, મેરા જેટલી વસ્તી છે આજે. જો જોઈ લો, ઈકણે જમણવાર ચાલુ છે આ બાજુ. કાલ ભૈરવ દાદાની જન્મ જયંતિ મહોત્સવ. તો અંદર જમણવાર છે, અંદર મંદિર છે, તો આપણે અંદર મંદિરે દર્શન કરવા માટે જવાનું છે. જો મિત્રો આપણે ભૈરવ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. અને મંદિર પણ આજે જોરદાર શણગાર્યું છે ભૈરવ દાદાનું. આજે ભૈરવ દાદાનો જન્મદિવસ છે એટલે, અને છઠ્ઠો જન્મ દિવસ છે ભૈરવ દાદાનો. જો રંગોલી પૂરી છે, જોઈ લો. અને આ મંદિર કેટલું મસ્ત કોઈ શણગાર્યું છે દાદાનું. તો મિત્રો બ્લોગમાં તમે જોડાયેલા રહેજો, હું તમને બધા જ દર્શન કરાવીશ દાદાના. જોઈ લો. તો આપણે જઈએ હવે પેલી બાજુ. જય જીવન જ્યોત સમાધિ. તો મંદિર આજે દાદાનો જન્મદિવસ છે એટલે મંદિર જોરદાર શણગાર્યું છે ગાઈસ, ભૈરવ દાદાનું મંદિર. જોઈ લો, જોઈ લો મંદિર કેટલું મસ્ત કોઈ શણગાર્યું હોય.
તો ગાઈઝ, હવે આપણે જઈએ પેલી બાજુ. હું તમને એ બાજુ મેં દર્શન કરાવું. આ છે હનુમાન દાદાનું જય શ્રી રામ. એટલે આ કાલ ભૈરવ દાદાની મૂર્તિ છે. આજે દાદાનો બર્થડે છે. જય દાદા, જય દાદા, જય દાદા. જો આ કાલ ભૈરવ છે, એટલું મસ્ત કોઈ મંદિર શણગાર્યું છે. તો મિત્રો, તમે પણ દાદાના દર્શન કરી લેજો. તમે જોઈ શકો છો. જો તો હવે હું તમને જે મેન મંદિર છે એ બતાવી દઉં. જય કાલ ભૈરવ દાદા. જોઈ લો, તો આપણે દર્શન કરી લીધા છે મિત્રો. આજે ભૈરવ દાદાનો જન્મદિવસ છે એટલા માટે. તો હવે આપણે જવાનું છે બહાર. આપણે ગાઈસ બહાર આવી ગયા છીએ અને બહાર ટ્રાફિકને વધારે છે. ભગવાનનો જન્મદિવસ છે એટલે ભીડ વધારે છે આજે. જોઈ લો ટ્રાફિક. જો આપણું બાઈક આ પડ્યું. આપણે ઘરે જમવા માટે આવ્યા છીએ અને ઘરે જમવાનું બનાવ્યું છે.
કમાલ જેવું માસી ને
આજે પેલા ડુંગળીના પુલ્લા બનાવ્યા છે. અને હે શેનો વડવો?
વડવો દૂધી બધું નાખીને કર્યો હું દૂધીનો વડવો.
હે આવો વડવો હોય?
એ ડાલીએ બોલા, ડાલીને જો જજો. હું નતું ખીરું એનો ઓય ફુલ્લા નહીં એવું સાહેબ.
હા, એવું એમ. તો જો આપણે બનાવ્યો છે વડવો. જો જો ખાવાનો બનાવ્યો છે, વડવો બનાવ્યો છે. જો તમને બતાવું, જો બની ગયું છે. હવે ખાવાનું છે. હેમિલ ન્યાચે છે. હેમિલ ભણવા મતવાનો અમારે હાલતો નહીં અમનેથી. જો હા હા તે આવો આવો આવો, ફટાફટ આવી જાવ. હેડો હેડો, આવો હેડો.
જો એમી લાવ્યો છે હવે.
એકા બોલાડો
જો એકા બોલે છે. હે, શું લાવ્યો? શું લાવ્યો? કેક લાવ્યો?
નાવડા.
ઓહો, શું કરવાના ના આવડે આટલા બધા?
એકા બોલે.
આ બાજુ આવતો રે સીડીમાંથી, આ બાજુ આવતો રે, બધા આ બાજુ આવતો સીડીમાંથી.
અરે એકા બોલો એટલે હારું બોલાય. બોલજે એકા.
બોલો હેડો, એકા બોલો.
એક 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 દુ બે, એક ત્રણ ત્રણ, એક ચાર ચાર, એક છ પાંચ, એક છ છ, એક છ સાત, એક છ આઠ, એક છ નવ, એક છ દસ. બે એકા બે, બે દુ ચાર, બે ત્રણ છ, બે ચોક આઠ, બે પાંચ
હમ પછી ઉતાવળું બોલો ને.
બે
દસ,
બે ત્રણ
બે છંગ.
બે છ બાર,
હમ
તા
બે સિત્તા
બે સીતા ચૌદ.
બે સિત્તા ચૌદ,
હા,
બે અઠા
બે અઠા સોળ,
બેઠા હોર
બે નવા અઢાર,
બે નવા અઢાર,
અઢાર
બે હજાર વીસ,
બે વીસ.
વીસ. પેલામાં જે બે એકા બે આવે ને, બે એકા બે, પછી બે બે દુ ચાર, પછી બે ચાર આવે ને, ચારમાં પછી બે ઉમેરી દેવાના એટલે કેટલા થાય?
બી બી વધે
છ. પછી છ આવે ને એમાં પાછા બે ઉમેરી દેવાના એટલે કેટલા થાય? આઠ. આઠમાં પાછા બે ઉમેરવાના એટલે કેટલા થાય? દસ. એટલે બે બે ઉમેરે જવાના, કોઈ અઘરું નહીં, હેલું જ છે. પછી ત્રણનો ઘડિયો આવે ને એમાં ત્રણ ત્રણ ઉમેરે જવાના, ચારનો ઘડી આવે એમાં ચાર ઉમેરે જવાના. હા, ઈજી છે, તમે આવડ શીખો તો આવડી જાય. કોઈ કાઠું નહીં ભણવાનું, પણ રોજ ભણો ને રોજ ચોપડી પકડો તો જલ્દી આવડે. પેલો ફોન છે રોજ પકડો છે, ગેમ ને બેમ ફટાફટ આવડી જાય તમને. આવડે છે ને? એટલે રોજ ચોપડી પકડવાની, રોજ વાંચવાનું, તો જ ભણશો ને તો જ આગળ જાઓ.
પણ હું તો ફ્રી ફાયર રમું.
એમ નહીં કહેતો, હું શું કહું છું, નિશાળથી જેવું આવે ને એટલે જેવું લેસન હોય ને એવું લેસન ફટાફટ આપણે કરી દેવાનું. એટલે આપણે બેન શું આપણને કહે કે ભાઈ એમ ભણતો નહીં, આપણે રોજ ભણી રોજ લેસન કરી દેવાનું, રોજ વાંચવાનું. એટલે આપણે શું ભણી ગણીને આગળ જવાનું છે, આપણે મજૂરી નહીં કરવાની.
ડોક્ટર બન
હો હા,
અમે એક વાત કહું, મને ભલે કામ હોય એવું
શું
કોને કરીને પાવડર કરવાનો.
નીકળ્યું પીન મમ્મી માથામાં ભરાઈ ગયો.
શું નીકળ્યું? પીન નીકળી? હા તો સારું કહેવાય ને, તું નસીબદાર કહેવાય.
મેં બતાવજે બતાય જો આવી
હવે પેલા જો પીન નીકળી. હો, એમ નસીબદાર છો.
પડે કમજી બે એટલે કે કાઢીને કાવી.
હા, તો હવે હેડો, હવે આપણે જમી લઈએ.
તો અંદર જો મી કાઢો ને કોલા હું કઈ ઓ
હવે નીચે ના જતો એમ ખાવાનું નહીં તાર, હા તે મૂકીને આવતો રહેડો.
આ મેરીનો
કઈ ગયેલો બેઠવું પડશે ચમરાઈ ગયો.
નાવડીનો ઢગલો કર્યો છે, બેઠા બેઠા કેટલી બધી નાવડીઓ બનાવી.
ચુમ્માલીસ, છેતાલીસ, પિસ્તાલીસ,
જો
ચાલીસ અડતાલીસ ઓગણપચાસ.
અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન ને સત્તાવન.
કેટલા બધા નાવડા બનાવ્યા હેમિલે, નહીં હેમિલ? તો ખાસી બધી નાવડી બનાવી દીધી હેમિલ. સત્તાવન નાવડી બનાવી દીધી બેઠા બેઠા તા હે.
કેટલી બનાવી?
સત્તાવન, સત્તાવન.
સત્તાવન નાવડી.
વિડીયોને આપણે આટલે એન્ડ આલીએ છીએ. એન્ડ આલતા પહેલાં તમને જણાવી દઉં કે વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ
કેટલી થઈ હતી?
સત્તાવન.
કરજો અને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો.
સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસિત્તેર, સિત્તેર.
ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
એકથી વધુ ને તો આપણે કમા કમાઈ જ જઈએ નહીં.
ગુડ નાઇટ, જય માતાજી, મળીશું નવા વ્લોગ વિડીયોમાં.